મિત્રો, આજે તારીખ થઈ છે 22/8/2025 ને આજે સવારના 10એક વાગ્યાની આસપાસ Halvad માળિયા હાઈ-વે ઉપર જીઆઈડીસી નજીક ત્રિપલ અકસ્માત સર્જાણો છે. એક ટ્રક જે છે એ રોડ ઉપર બંધ પડ્યો હતો, એમાં કોઈ ખામી સર્જાવાના કારણે જીઆઈડીસી સામે જ હાઈવે ઉપર રોડ પર જ એક ટ્રક બંધ પડેલો હતો. તેની સાથે એક ટ્રક આગળ જઈ રહ્યો હતો, પાછળ બોલેરો ચાલક જઈ રહ્યો હતો અને ઓચિંતા આગળ જઈ રહેલ ટ્રક ચાલકે બ્રેક મારતા બોલેરો ચાલક ટ્રકના ઠાઠામાં ઘૂસી ગયો છે અને આ અકસ્માત જે ત્યાં આગળ સર્જાણો તેની સાથે જ પાછળ આવી રહેલ અન્ય એક ટ્રક ચાલક બોલેરોના ઠાઠામાં ઘૂસી ગયો. મતલબ કે આ ત્રિપલ અકસ્માત સર્જાણો છે. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, કોઈ વ્યક્તિઓને કંઈ ઈજા પહોંચી ન હોવાની આપણને માહિતી મળી રહી છે. બોલેરો જે છે તે આગળથી અને પાછળથી આખી ભેગી થઈ ગઈ છે, કારણ કે આગળ રહેલ ટ્રકના ઠાઠામાં બોલેરો ઘૂસી ગઈ, બોલેરોના ઠાઠામાં અન્ય એક ટ્રક ઘૂસી ગયો. એના કારણે હાઈવે ઉપર આ અકસ્માત સર્જાણો હતો. તેની સાથે એક મિત્રો મહત્ત્વની થોડીક આપણે વાત એ પણ એક કરવી છે કે આમાં સદનસીબે બોલેરો આખો ભાંગી ગઈ છે, તેમ છતાં પણ કોઈ વ્યક્તિઓને કંઈ ઈજા પહોંચી નથી, એ સારી વાત છે. જે ટ્રક જે છે પાછળથી બોલેરોનો ઠાઠામાં ઘૂસી ગયો, એના પણ આગળનું કેબિનની તૂટી ગયું છે, પરંતુ એની સદનસીબે એના ચાલકને પણ કોઈ ઈજા થઈ નથી. વાત એ આપણે મિત્રો કરવી છે કે અવારનવાર હાઈવે ઉપર ટ્રકો કંઈ બંધ પડી જાય, કંઈ ખરાબી સર્જાય તો બંધ પડીને ત્યાં પડ્યા હોય છે અને એ બે બે દિવસ સુધી પડ્યા હોય, 24-24 કલાક સુધી પડ્યા હોય, ત્યાંથી હટાવવામાં આવતા નથી. આ નેશનલ હાઈવે છે, અમદાવાદને કચ્છને જોડતો હાઈવે છે મિત્રો. અને આવા બંધ પડેલા ટ્રકના કારણે ભૂતકાળમાં કેટલાય અકસ્માતો સર્જાણા છે, કેટલાય વ્યક્તિઓના જીવ પણ ગયા છે. 3-4 વખત તો એના સમાચારો આપણે પણ પ્રકાશિત કર્યા છે કે જ્યારે કોઈ મોટા આવા વાહનો રોડ ઉપર બંધ થઈ જાય તો એ વાહન ચાલકને થોડી એ જવાબદારી હોવી જોઈએ કે રોડ ઉપર જ આપણે મેકી દઈએ છીએ, એના કરતાં થોડા સાઈડમાં કરી નાખી, ક્રેનને બોલાવીને અન્ય જગ્યાએ ગેરેજમાં ત્યાં લઈ જવાના હોય તો ત્યાં આગળ લઈ જઈ, પરંતુ રોડ ઉપર બંધ પડ્યો હોય તો બે બે દિવસ સુધી રોડ ઉપર જ બંધ પડેલા હોય છે. એના કારણે ખાસ કરીને રાત્રિના સમયે અકસ્માતો સર્જાતા હોય છે. આરટીઓ વિભાગ જે છે એ પણ હાઈવે ઉપર ચેકિંગમાં ને નીકળતા હોય છે વાહન ચાલકોને, પરંતુ એમના ધ્યાને નથી આવતું. જે તે પોલીસ સ્ટેશન લાગતા હોય તો એ પોલીસના જવાનો પણ રાત્રિ પેટ્રોલિંગમાં હોય છે, તો એના પણ ધ્યાને આવતું નથી. એટલે ખાસ અમારી એ પણ એક વિનંતી છે પોલીસ તંત્રને કે જ્યારે પણ કોઈ વાહનો બગડે છે અને બંધ પડ્યા છે 2-3 કલાક પૂરતા આપણે માની લીધું, પરંતુ 2-2 3-3 દિવસ સુધી હાઈવે ઉપર બંધ પડેલા ટ્રકો એમણામ પડ્યા રહે છે અને એના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે, નિર્દોષ વ્યક્તિઓના જીવ પણ જાય છે. અને આ અકસ્માત જે છે આજે સર્જાણો છે 10એક વાગ્યાની આસપાસ, એ પણ એના જ કારણે સર્જાણો છે. જીઆઈડીસી સામે ગઈકાલે સાંજે એક ટ્રક બંધ પડ્યો હતો, રોડ ઉપર જ પડ્યો હતો. એક ટ્રક ચાલક અન્ય જે છે એ ધાંગધ્રા તરફ જતો હતો, એને ઓચિંતાની ધ્યાન આવી કે આ તો બંધ પડ્યો છે, એટલે એને તાત્કાલિક અન્ય સાઈડમાં એનો ટ્રક ખસેડ્યો. એના કારણે બોલેરો પાછળ જ આવતી હતી, એટલે બોલેરો એની પાછળ ઘૂસી ગઈ. બોલેરો ઘૂસી ગઈ એની પાછળ, તો એની પાછળ એક અન્ય ટ્રક આવતો હતો, તે બોલેરો પાછળ ટ્રક ઘૂસી ગયો. જોકે બોલેરો આખી ભેગી થઈ ગઈ, પરંતુ સદનસીબે એકેય ચાલકને કોઈ ઈજા થઈ નથી. એટલે ખાસ કરીને હાઈવે ઉપર આવા જે કંઈ વાહનો, મતલબ કે મોટા જે કંઈ વાહનો છે એ બંધ પડ્યો હોય બે બે ત્રણ ત્રણ દિવસ સુધી ત્યાંથી હટાવવામાં આવતા નથી ને એના કારણે નિર્દોષ અન્ય વાહન ચાલકો પણ ભોગ બને છે.
તો આરટીઓ તંત્ર કે પોલીસ તંત્ર તેની સાથે તોલ ઉઘરાવે છે. એલએનટીના જે કંઈ અધિકારીઓ, મતલબ કે એલએનટીની એની જવાબદારી આવે છે. તો આવા ટ્રક ચાલકો વચ્ચે બંધ કરી થઈ ગયા અને પછી મેકીને વહી જાય છે, તો એને હટાવવાની પણ આ બધાની જવાબદારી છે અને એને હટાવવા જોઈએ, જેથી કોઈ નિર્દોષ વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને અને એમને મૃત્યુ ન પામે. આભાર મિત્રો.